ફળોના રાજા કેરીની ગુજરાતમાં આગવી ઓળખ છે. એમાંય કેસર કેરી તો વિદેશમાં પણ ઘેલું લગાડ્યું છે. મધમીઠી કેરી મેળવવા માટે ખેડૂતો આંબાવાડીમાં અત્યારથી જ મહેનત કરવી પડે છે. આંબાવાડીમાં હાલમાં ફ્લાવરિંગ તબક્કો છે. આ અવસ્થાએ મોરમાંથી વધુ પ્રમાણમાં ફળ ધારણ થાય છે અને રોગ જીવાતથી પાકને બચાવવા કેવા ઉપાય કરવા જોઈએ તેની માહિતી મેળવીએ ડોક્ટર કે એ શાહ પાસેથી.
સમગ્ર ગુજરાતની વાત કરીએ તો કેરીના પાકનો વાવેતર વિસ્તાર ધીરે ધીરે વધતો જાય છે. શરૂઆતમાં કેરીનું વાવેતર ફક્ત સૌરાષ્ટ્ર અને ગીર તલાલા અને દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો વલસાડ અને નવસારી જિલ્લામાં કરવામાં આવતું, પરંતુ હવે ધીરે ધીરે આ કેરી એટલે કે આંબાવાડી ધીરે ધીરે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ પણ ખેડૂતો આની વાડી કરતા થયા છે અને એમાંથી ખૂબ સારી આવક અને વળતર મળી શકે છે. આમ જોવા જઈએ તો સામાન્ય પ્રજા એ કેરી ખાવાનું ખૂબ પસંદ કરે છે અને ઉત્તરોત્તર એનો વાવેતર વિસ્તાર વધવા છતાં પણ એની જરૂરિયાત અને ડિમાન્ડ સમગ્ર ગુજરાત, ભારત નહીં પણ બહારના દેશોમાં પણ વધી છે. તો આ તબક્કે જ્યારે આપણે આપણા આંબાને એટલે કે કેરીને નિકાસલક્ષી તરફ લઈ જવી હોય અને બહારના દેશોમાં વેચવી હોય તો ખેડૂત મિત્રોએ અત્યારથી જ કાળજી લેવાની ખૂબ જરૂરિયાત છે. આપણે જોઈએ છે કે છેલ્લા કેટલાક સમયથી આપણે ત્યાં વાતાવરણમાં અને હવામાનમાં ખૂબ જ બદલાવ આવી રહ્યા છે. આ સંજોગોમાં આપણે એમ વિચારીએ કે કેરી લાગ્યા પછી જો માવજત કરશું તો આપણને સારી ગુણવત્તાવાળી મળશે, તો એ ભૂલ ભરેલું છે. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારની પરિસ્થિતિમાં જોઈએ તો ક્યાંક ક્યાંક દક્ષિણ ગુજરાતમાં નવસારીમાં અમુક જાતોમાં ફૂલની આવવાની શરૂઆત થઈ ગઈ છે અથવા તો આવી પણ ગયા છે. એવી જ રીતે સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ આંબાની કેરીમાં એટલે કે કેસર અને અન્ય જાતોમાં આપણે ફૂલ આવી ગયા છે. તો હવે પછી ફૂલ આવે, સમયસર આવે અને એ ફૂલ આવ્યા પછી તેમાં ગરણ ઓછું થાય, રોગ જીવાતના પ્રશ્નો ઓછા આવે અને એમાં આપણે ફલિનીકરણ ખૂબ સારું થાય, જેથી કરી અને કેરીનું બેસાણ વધે અને આપણે વધુ સારું ઉત્પાદન મેળવી શકીએ. તેના બાબતે ખેડૂત મિત્રો થોડીક કાળજી અને પગલાં લેવાની જરૂર છે. તો આ બાબતે આપણે થોડુંક ધ્યાન રાખીએ. સૌપ્રથમ અત્યારે આપણે ફૂલ આવવાની અવસ્થા છે ત્યારે ખેડૂત મિત્રો ખાસ કાળજી લેવાની એ જરૂર છે કે તમે જો કોઈ પણ દવાઓનો છંટકાવ કરતા હોય તો એમાં જ્યારે ફૂલ 50% આવી ગયા પછી આપણે છંટકાવ કરીએ, કારણ કે જો આપણે આ દવાઓ સમજ્યા વગર અથવા તો વધારે માત્રામાં છાંટીએ તો ફલિનીકરણ માટે જે મધમાખી ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, એવા સંજોગોમાં જો વધારે માત્રામાં દવા છાંટવામાં આવે તો આ મધમાખી આપણા આંબાવાડિયામાં આવતી અટકે છે. પરિણામે ફલિનીકરણ ઓછું થાય અને ફલિનીકરણ ઓછું થાય તો એમાં કેરીનું બેસાણ પણ ઘટે અને ઉત્પાદન ઉપર માઠી અસર જોઈ શકાય છે. તો આવા સંજોગોમાં આપણે હિતાવહ એટલે કે તમે જ્યારે આ દવા ખરીદો ત્યારે એમાં છે ને ત્રિકોણ આપેલા હોય, એમાં આપણે હિતાવહ મધમાખીને આપણી વાડીમાં આવતી અટકાવી ન શકાય, એટલે કે મધમાખી વધુ પ્રમાણમાં આવી શકે અને ફલિનીકરણ સારું થાય. તદુપરાંત બીજી ખાસ કાળજી લેવાની જરૂર એ છે કે હવે ફૂલ આવવાની શરૂઆત થશે અથવા તો ફૂલ આવી ગયા છે ત્યારે આપણે આપણી આંબાવાડીમાં ખાસ ખેડૂત મિત્રો યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલી જે કંઈ પણ દવાઓ છે એનો છંટકાવ કરવો. તદુપરાંત નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બનાનાના એટલે કે કેળના થડમાંથી પ્રવાહીનો રસ બનાવેલો છે કે જે સેન્દ્રિય ખાતર તરીકે આપણને ખૂબ સારી મદદરૂપ થઈ શકે એમ છે અને તે ભલામણ પણ કરવામાં આવી છે. તો આપણા આંબાવાડીમાં જ્યારે 50% ફૂલ આવે ત્યારે, ત્યારબાદ એક મહિના પછી અને વટાણા જેટલી કેરી થાય એમ 2 થી 3 વખત આ નોવેલ પ્રવાહી સેન્દ્રિય ખાતરનો જો તમે છંટકાવ કરો, એ છંટકાવ 1થી 2 ટકાનો લઈ, એટલે કે 10 લીટર પાણીમાં 100થી 200 ml નાખી અને જો છંટકાવ કરો તો એમાં ગરણ ઓછું થાય અને ઉત્પાદન વધુ સારું મળી શકે છે. તદુપરાંત બીજું ખેડૂત મિત્રોને ધ્યાન રાખવાનું કે જો જેને ફૂલ આવવામાં વિલંબ થતો હોય તો યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવી છે કે 13-0-45 જેવા પ્રવાહી ખાતરો જો તમે તમારી ડાળી પર છંટકાવ કરી દો તો આપણી ડાળી વહેલી પાકટ થાય અને એમાં ઝડપથી ફૂલ આવી શકે. તો આપણે આ બાબતની પણ ખાસ કાળજી લેવાની જરૂર છે. તેની સાથે સાથે ખેડૂત મિત્રો, જ્યારે આંબાવાડિયામાં અત્યારે હવામાન બદલાતું જાય છે, ઘણી જગ્યાએ તમે જુઓ તો ધુમ્મસ જોવા મળે છે, વરસાદ પણ થયો છે, અથવા તો આપણે જોઈએ તો ઠંડી પણ ઘણી પડે છે, તો એવા સંજોગોમાં રોગ અને જીવાતના પ્રશ્નોનો પણ ઉપદ્રવ જોવા મળે છે. આવા સંજોગોમાં જ્યારે આપણે ખાસ કરીને ફૂલ આવે એટલે એ એકદમ કુમળા હોય છે, એમાં ખૂબ રસ હોય છે, એટલે રસ ચૂસી ખાનારી જીવાતો, એમાં આપણે જેને દેગા તરીકે ઓળખીએ છીએ કે જે ચૂસિયા પ્રકારની જીવાત છે, એનો ઉપદ્રવ આવી શકે છે. તો એને અટકાવવા માટે આપણે પ્રાથમિક તબક્કામાં વાડીમાં નાની નાની કચરાની ઢગલીઓ કરી અને એમાં લીમડાના પાન, આંકડાના પાન નાખી અને સાંજના સમયે એટલે કે રાત્રે 9-10 વાગે જો એમાં એને લગાડવામાં આવે અને એનો ધુમાડો કરવામાં આવે તો પણ આપણે આ જીવાતને આવતી અટકાવી શકીએ છીએ. તદુપરાંત ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે આના માટે શોષક પ્રકારની જે દવાઓ ભલામણ કરેલી છે એનો પણ તમે જ્યારે 50% ફૂલ આવી ગયા ત્યારબાદ જો આ જીવાતનો ઉપદ્રવ જણાય તો તમે આવી શોષક પ્રકારની દવાઓ, ખાસ કરીને લીમડા આધારિત દવાઓ જેમ કે એઝાડિરિક્ટિન 1500 ppm અથવા તો અન્ય શોષક પ્રકારની દવાઓ કે જે ભલામણ કરવામાં આવી છે ઇમિડા અને અન્ય દવાઓનો પણ તમે છંટકાવ કરી શકો છો, જેથી કરી અને જે આપણે ચૂસિયા પ્રકારની જીવાત કે દેગા તરીકે ઓળખીએ છીએ તો એને આવતા અટકાવી શકાય. બીજું ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે આવા સંજોગોમાં જ્યારે વાતાવરણ બદલાય છે, વાદળછાયું વાતાવરણ રહે, ધુમ્મસ રહે, તો આપણા આંબાના પાન ઉપર ભૂખી છારો આવવાની શક્યતા રહેલી છે, એટલે કે આપણા પાન ઉપર સફેદ સફેદ કલરની છારી બાજી જાય એને આપણે ભૂખી છારાના રોગ તરીકે ઓળખીએ છીએ. તો આ રોગને અટકાવવા માટે આપણે ભલામણ કરેલી સલ્ફરયુક્ત દવાઓનો પણ તમે છંટકાવ કરી શકો અથવા તો ફૂગનાશકનો પણ છંટકાવ કરી શકો. સાથે સાથે ખેડૂત મિત્રોને જણાવવાનું કે જ્યારે અત્યારે આપણે ગુજરાત સરકાર અને ભારત સરકાર પ્રાકૃતિક ખેતીને ખૂબ પ્રાધાન્ય આપી રહી છે, તો આ સંજોગોમાં તમે જીવામૃત ઘરે બનાવીને પણ તમે જો આંબાની વાડીમાં છંટકાવ કરવામાં આવો તો સારું બેસણ જોવા મળે, સારું ઉત્પાદન મળી શકે. તેવી જ રીતે આવતી આ ચૂસ્યા પ્રકારની જીવાતો અને અન્ય રોગોના ને જીવાતના નિયંત્રણ માટે 10 પર્ણી અર્ક અથવા તો બ્રહ્માસ્ત્ર બનાવીને પણ તમે 1થી 2 છંટકાવ કરો તો આપણને વધુ સારું ઉત્પાદન મળી શકે. તો ખેડૂત મિત્રો, આ તબક્કે આપણે બદલાતા જતા વાતાવરણમાં આ બધી બાબતોને ધ્યાને રાખી અને જો ખેતી કાર્યો કરીએ તો ચોક્કસથી આપણને સારું ઉત્પાદન ભવિષ્યમાં મળી શકે.